આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
બરાબર ને?
જી સાહેબ, પણ એક સાહેબ કહું હું, મારે મારે પાછળ કોઈ છે નહીં,
હા હા બરાબર. હા
બરાબર. મારે જે ગણો એ માવતર ગણો કે ગમે તે ગણો સાહેબ, તમે છો, બરાબર.
હા ના ભાઈ, એમાં એમાં
કાલ ઉઠીને કાલ ઉઠીને સાહેબ હું પરેશાન થઉં, હેરાન થઉં એવું ન થવું જોઈએ.
ના ભાઈ, એમાં જો એમાં દુઃખી થવાનું હોય નહીં, બરાબર.
સાંભળ્યું મિત્રો, આ છે પ્રવીણભાઇ ઠક્કર. એ એટલા બધા દુઃખી થઈ ગયા કે રડવા લાગ્યા. તો આનો વિડીયો ખૂબ શેર કરો. અને છેલ્લે આપણે પછી એ દક્ષાબેન સાથે પણ વાત કરાવી. એ જો એમને એ અનુકૂળ આવે તો એમાં પણ એ એગ્રી છે. એટલે આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે જે એક ભાઈ જેને બળતરા હાલી, એ એણે આપણી વિરુદ્ધમાં એક વિડીયો મેળ્યો હતો કે plmaru સાહેબ તો વિડીયો ડિલીટ કરવાના પાંચ હજાર રૂપિયા સંસ્થામાં નાખવાનું કહે છે. તો એટલા માટે પછી આપણે ડિસ્ક્લેમર બનાવવું પડ્યું, એટલે કે વિવરણ બનાવવું પડ્યું. એ પૂરેપૂરું સાંભળો અને આ વિડીયોને ખૂબ શેર કરો. આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
હા, જય માતાજી સર.
જય માતાજી.
હા, હું પ્રવીણભાઈ બોલું છું.
કોણ
પ્રવીણભાઈ.
બોલો પ્રવીણભાઈ?
મેં પહેલાં સાહેબ તમને એકવાર ફોન કરેલો હતો, હું ડીસા રહેતો ત્યારે,
હા હા
અને અત્યારે હું શિફ્ટ થઈ ગયો પાછો અમદાવાદમાં. મેં તમને પહેલાં વાત કરેલી હતી,
હા હા હા
તમે કીધું હતું કે અમદાવાદમાં શિફ્ટ થયા પછી તમે મને ફોન કરજો એવું મને કંઈ જણાવેલું.
હા હા
એટલે અત્યારે અમદાવાદમાં લગભગ છ આઠ મહિનાથી શિફ્ટ થઈ ગયેલો છું.
હા બરાબર.
હા, એટલે મારી ઉંમર સાહેબ અઠ્ઠાવન છે.
હા બરાબર.
મારે એક બાબો, બે બેબી છે.
હા હા.
બેબી બેબી એના ઘરે છે,
હમ હમ
બાબો મારી જોડે છે.
હમ હમ
અને મારા વાઈફ કોરોના વખતે એક્સપાયર થઈ ગયા હતા,
હા બરાબર.
એમને કેન્સર થઈ ગયું હતું એટલે.
હા બરાબર.
અને અત્યારે હું બાબો બંને રહીએ છીએ. મારો પોતાનો ફ્લેટ છે અમદાવાદ.
હમ હમ.
અને ડીસાની અંદર મારું બે માળનું પોતાનું મકાન છે.
બરાબર.
મારી પાસે મૂડી અમદાવાદમાં બે મકાન હતા મારા.
હમ
એક મકાન વેચ્યું હતું એટલે એની મૂડી મેં શિફ્ટ કરેલી હતી, તે એનું વ્યાજ મારે આવે છે અને અત્યારે હું પાર્લર ચલાવું છું.
હમ. હમ હમ. પાર્લર લગાવો છો?
હા, પાર્લર ચાલુ છે સાહેબ મારું.
પાર્લર એટલે?
આપણા સોડા શોપ ને એવું નથી આવતું?
હા
સોડા શોપ ને એવું આવે છે ને, એ છે સાહેબ.
હા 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 હા.
હા, હું મારો દીકરો બંને ચલાવીએ છીએ.
બરાબર બરાબર. હા હા.
હા, એટલે આપણે કેવું વિચાર હતો એટલા માટે સાહેબ.
કેટલી આવક છે તમારી?
મારી અત્યારે વ્યાજની દર મહિને લગભગ સત્તર અઢાર હજાર વ્યાજ આવે દર મહિને.
હા હા.
અને આ દસ પંદર હજાર રૂપિયા મૂળ બાબો થઈને આમાંથી કમાઈ લઈએ છીએ.
બરાબર. હા
મારે એક રૂપિયાનો કોઈ ખર્ચો નથી.
હા હા.
બાબો ની વ્યસન છે, હું પણ એક ખાલી બીડી પીવું એટલું જ મારું વ્યસન, બીજું મારું કોઈ વ્યસન નથી.
બરાબર બરાબર. હા હા.
બરાબર. પોતાનું મકાન છે, મારી પાસે ફૂલ ફેસિલિટી છે, કોઈ જાતની અગવડ નથી. પોતાનો અત્યારે ફ્લેટ છે અહીંયા અમદાવાદમાં.
ક્યાં ક્યાં આગળ ફ્લેટ ક્યાં આગળ છે?
અમદાવાદનો સાહેબ.
Area area
Area Odhav,
હા, ક્યાં?
Odhav area, Odhav.
ઓઢવમાં છે. હા હા. કેટલા કેટલા બીએચકે નો છે?
હા, બે.
બે રૂમનો છે, બરાબર ને?
હા, એક રૂમ, હોલ અને રસોડું.
હા, તો વન બીએચકે થયું ને?
હા, એક હોલ છે, એક રૂમ છે અને કિચન છે, સંડાસ બાથરૂમ.
હા, એ તો વન બી. હા, બરાબર બરાબર. કેટલામાં લીધો એ તમે?
હા, આ તો સાહેબ મારું પહેલાંનું બહુ અમદાવાદમાં જ્યારે હું રહેતો ને ઓગણીસો બ્યાસી ત્યાસીમાં, ત્યારે મેં લીધેલું હતું, ઇન્વેસ્ટ કરીને લીધેલું હતું.
હા હા. બરાબર બરાબર, સમજાઈ ગયું.
હા, એ પછી આ મારે કોરોના વખતે એવું બન્યું ને, ત્યારે મેં મારું પોતાનું બીજું મકાન હતું અહીંયા અંબિકાનગર ઓઢવમાં,
હા હા. બરાબર. યુટ્યુબમાં મૂકવાનું છે આપણે?
રોડ ટચ રોડ ટચનું હતું દુકાન મકાન.
હમ હમ. યુટ્યુબમાં મેલવાનું છે?
એટલે એ હા જી, કંઈ વાંધો નહીં મારું સાહેબ.
બરાબર બરાબર.
હા,
અને મકાન મકાન તમે હમણાં એક વેચ્યું, એ કેટલામાં વેચ્યું?
એ વેચ્યું હતું મેં જ્યારે વેચ્યું હતું પિસ્તાલીસ લાખમાં સાહેબ.
પિસ્તાલીસ લાખમાં. કેટલા સમય પહેલા?
હેજી,
કેટલા સમય પહેલા વેચ્યું હતું?
એ કોરોના પછી
પછી વેચ્યું ને એ રકમ તમે ફિક્સમાં મેળ દીધી.
ઇન્વેસ્ટ કરેલું છે વ્યાજે. હા
બરાબર.
હા.
તો છોકરો છોકરો ને એના એને કઈ બાળકો બાળકો છે?
ના સાહેબ, હજુ નાનો છે, અહીંયા સત્તર વર્ષ છે બાબાનો.
તો એના મેરેજ નથી થયા એમ કહો ને તમે?
ના, હજુ સત્તર વર્ષ જ થયા.
અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું છે.
હા સાહેબ, બાકી તો બે જ છે.
હા હા હા. તો આપણે યુટ્યુબમાં મૂકી દઈએ, બરાબર ને?
કાંઈ વાંધો નહીં સાહેબ, આપને જેવી ઈચ્છા.
હા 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 હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
હમ
ચાલો, તમારી વિગત થોડીક હું મેળવી લઉં, બરાબર ને?
હાજી હા.
હમ.
મારે સાહેબ મમ્મી નથી, પપ્પા નથી, નથી ભાઈ.
બરાબર, કોઈ છે નહીં, બરાબર ને?
મારા જે શું હું એક છું, બે બહેનો છે, બે નાના ઘેર છે.
હા હા. આ તમારો વોટ્સએપ નંબર છે?
ના સાહેબ, આ વોટ્સએપ નહીં, મેં વોટ્સએપ નંબરમાં આપને હાઈ કરીને મોકલેલું છે.
ના, પેલા આ નંબર હું લખી લઉં, કેમ કે રેકોર્ડિંગ આમાં થતું હોય.
હાજી.
સિત્તેર ચાર અઢાર. એક મિનિટ. તમારું નામ આખું લખાવો તો.
પી એન Thakkar.
B L
P N
P L Thakkar એમ ને?
પી એન રઘુવંશી લખો ને થતું વાંધો નહીં.
પી એન ઠક્કર એમ ને?
P P P P N Raghuvanshi.
હા
P N Raghuvanshi.
હા, રેડી. હાલો, કાંઈ વાંધો નહીં.
હા હા
અને amdavadમાં રહેવાનું, બરાબર ને?
હાજી હાજી.
પાર્લર હલાવો, પાર્લર.
હા, પાર્લર છે મારું.
સત્તર હજારની આવક ને સત્તર હજાર વ્યાજ, બરાબર ને?
હાજી હાજી. ત્રીસ પાંત્રીસ હજાર આપણી આવક બેઠી છે. ઘરમાં કોઈ કમી નહીં.
એમ.
હા, બધું જ. વોશિંગ મશીન, ફ્રીજ, આરો, ઘરઘંટી, A C, L E D double T V, sofa, bed, બધું જ સાહેબ.
હમ
કોઈ એક પૈસાનું એ કોઈ અગવડતા ન પડે એવું મારે,
હમ
અને કોઈ રોકટોક કરે એવું નહીં.
હમ.
હા.
દીકરો શું ભણે છે? ભણે છે ખાલી ધંધો જ કરે છે?
ના, મારી જોડે અત્યારે લઈ લીધો સાહેબ. અમે એસએસસીની પરીક્ષા આપી ને એટલે એમાં ફેલ થઈ ગયો, કારણ કે આ બનાવ બન્યો ને સાહેબ,
હમ. છે, સમજાય ગયું. હા હા
આજે એની મમ્મીને કેન્સર થયું ને એ પછી સાહેબ મેં પ્રાઇવેટમાં ઓપરેશન કરાવ્યું હતું.
હા.
કોરોના વખતે તો કોઈ હાથમાં પકડતું નહોતું કેસ,
હમ હમ હમ.
એટલે પ્રાઇવેટમાં મેં એને ઓપરેશન કરાવ્યું, એટલે મારા લગભગ નહીં નહીં તો પાંચથી સાત લાખ રૂપિયાનો એ વખતે ખર્ચો આવી ગયો.
હા હા.
અને એ ઓપરેશન કરાયા છે મને ત્રીજા દિવસે ડૉક્ટરે કીધું કે હવે અમે અહીંયા ના રાખીએ, ઓપરેશન સક્સેસ થઈ ગયું, તમે ઘરે લઈ જાઓ, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અમને કહેજો.
હમ
તો અમે ઘરે લઈને આવ્યા અને ઓટા બોટા મારતો તો બધું અમે હાથ પકડીને એમને ઓટા મરાવતા બધું, અને અચાનક જમણું અંગ ખલાસ થઈ ગયું, લકવા પડી ગયો.
હમ. બરાબર બરાબર. હમ.
પછી તો સાહેબ સેવા તો કરવી જ પડે,
બિલકુલ બિલકુલ, એમાં કાંઈ હાલ જ નહીં.
એટલે નવ મહિના સેવા કરી. અને એ વખતે કોરોનાના ટાઈમમાં નવમામાંથી દસમામાં તો છોકરાને એમને એમ જ મૂકી દીધા હતા સ્કૂલમાં.
બરાબર. હમ હમ. મૂળ મૂળ વતન કયું તમારું?
એટલે પછી મારું મૂળ વતન ગણો તો બ્યાસીથી હું અમદાવાદમાં જ હતો. આ ચાર પાંચ વર્ષ જ હું ડીસા ગયો સાહેબ.
બરાબર, બાકી અમદાવાદમાં, બરાબર ને?
હા, અત્યારે પાછો અમદાવાદ જ રિટર્ન આવી ગયો. ત્યાં આગળ મારું બે રૂમ રસોડાનું મકાન છે પોતાનું ડીસા.
હમ હમ. હા, બરાબર બરાબર. હવે તો આપણે કોઈ પણ સમાજ ચાલે ને?
એમાં ચાલે. Okay okay sir.
હા.
હાજી હાજી હાજી. મને કોઈ ના જાત ભેદભાવ છે જ નહીં. મારા વીરપુરવાળાએ મને કહેલું.
એમ.
હા,
બરાબર
જો રોટલો અહીંયા હરી ટુકડો,
બરાબર બરાબર.
જો ટુકડો અહીંયા હરી ટુકડો, એવી મારા વીરપુરવાળા બાપાએ કીધેલું છે. મારે વિચાર એ જ છે, તમે જે સેવા કરી રહ્યા છો સાહેબ,
હમ હમ. હમ. હા હા
એ રીતે મારી ઈચ્છા જ એ છે કે આ બાબાનું મારે મેળાઈ જાય ને થઈ જાય ને તો બસ અમારા બેને એક જ એનો વિચાર એવો હોવો જોઈએ કે બસ ટુકડો હરી ટુકડો, એ સેવા મારે પ્રવૃત્તિ કરવાની વિચાર છે, એટલો મારો રોમ મને કરાવે બસ.
હા હા. તો તમે ઓલા દક્ષાબેનનો વિડીયો સાંભળ્યો રાજકોટ વાળાનો?
ના સાહેબ, મેં એવું કંઈ જોયું નથી સાહેબ.
હવે એ પચાસ વર્ષના બેન છે એ, પણ એનો ચોવીસ વર્ષનો દીકરો છે, બરાબર?
વીડિયો જી જી જી.
તો એમાં તમારે અનુકૂળ આવે ખરું?
અને બસ.
હા. હેલો.
હા જી હા જી.
એને ચોવીસ વર્ષનો દીકરો છે તો હાલે ખરું?
હાલે સાહેબ, એવું કંઈ નહીં, આપણે તો હલાવી લઈએ. એમને જો એ યોગ્ય લાગતું હોય તો આપણે હલાવી લઈએ, એવું કંઈ નથી.
હા, તો જો લાઈન ઉપર આવે ને તો આપણે એની સાથે વાત કરીએ. જો બંનેને અનુકૂળ આવતું હોય તો આગળ વધીએ, બરાબર ને?
જી સાહેબ, પણ એક સાહેબ કહું હું, મારે મારે પાછળ કોઈ છે નહીં,
હા હા, બરાબર. હા
બરાબર? મારે જે ગણો એ માવતર ગણો કે ગમે તે ગણો સાહેબ, તમે છો, બરાબર?
હા. ના ભાઈ, એમાં એમાં
કાલ ઉઠીને કાલ ઉઠીને સાહેબ હું પરેશાન થઉં, હેરાન થઉં, એવું ન થવું જોઈએ.
ના ભાઈ, એમાં જો એમાં દુઃખી થવાનું હોય નહીં, બરાબર?
હા,
પણ આવા આ તો જો બધા સાથે હું વાત કરતો ફોન ઉપર, હું કોઈને અંગત રીતે તો ઓળખતો ન હોઉં.
બરાબર.
એણે જે ફોન ઉપર મને વિગતો આપી હોય એ હું જાહેર પણ કરું છું, બરાબર?
જી જી
આ વિડીયો પણ હું જાહેર કરવાનો, એની સાથે વાત કરો એ પણ જાહેર કરવાનો છું.
જી
હવે એની આગળ પછી બીજું એની એનો શું હોય એ તો આપણે જાણતા હોય નહીં, તો એની ખરાઈ તો તમારે જ કરવી પડે, બરાબર?
જી જી
હા, અને હું બને એટલું કાળજી રાખું, પણ બાકીની ખરાઈ તો તમારે કરવી પડે.
જી
કોઈની સાથે તમે જોડાશો, જો તમને આ કહી દઉં કે તમારે તમારી જરૂરિયાત, જો માણસો રહ્યા ને એ જેની જરૂરિયાત વધારે હોય ને એની ઉપર ફ્રોડ થવાની શક્યતાઓ વધારે રહે.
જી. હા પણ જી જી,
ખ્યાલ આવ્યો? એ લોકો એના સોફ્ટ
એટલા માટે જ ને સાહેબ, કારણ કે મારે એક જ હવે બાબો રહ્યો છે, બરાબર ને?
હા હા એટલા એટલા માટે નહીં, હા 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 એટલા માટે હું તમને ચેતું
કાલ ઉઠીને મારા હંગાત એવું થઈ જાય તો મારી પોઝિશન રોડ ઉપર આવી જાય એમ.
નહીં, એટલા માટે જ હું તમને ચેતવું પણ છું કે કોઈ પણ ફ્રોડ ફોન આવે તો ધ્યાન રાખજો.
બીજું કંઈ નહીં.
શું કામ કે લોકો અત્યારે રાહ જોઈને બેઠા હોય સોફ્ટ ટાર્ગેટ માટે.
ના ના સાહેબ, એવું મારે બનેલું હતું એક વારનું.
એમ શું થયું હતું?
મારા ઉપર ફ્રોડ આવી ગયેલો હતો એક વારનો ફોન, અને મને તોડ કરવાની મારી જોડે વાત બી કરી હતી એને, બરાબર.
હા હા હા
અને પછી હું એની સામે એની સામે જજુમી લીધું હતું મેં.
એમ
હા, એ ફ્રોડ ફોન હતો. પછી એને કીધું તારો બક્કલ નંબર લાવી કીધું, બરાબર.
હા હા
મારે કીધું મારા સંબંધી બધા એ કીધું ગવર્મેન્ટ સર્વન્ટમાં જ છે, બરાબર.
હા હા
તું બોલે છે ક્યાંથી? તારો મને બક્કલ નંબર આલ, તું ભલે પોલીસ વાળો રહ્યો, તું આ બધા ઢોંગ કરે છે ને એ બધી મને ખબર છે, હું કોણ છું એ તું હજુ મને નથી ઓળખતો.
હા હા હા
એમ કરીને બરાબરનો લઈ લીધો ને, તો એ એ છોકરીએ અને એ ભાઈએ જે પોલીસ ખાતાનું કંઈ મને ફોન કર્યો હતો ચોર કરવા માટે, એટલે એ બેના નંબર જ આજની તારીખ સુધી બ્લોક છે.
હા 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 હે
હાજી. અને એમનું બધું હું બાયોડેટા ને બધું મારી પાસે હજુ પડ્યું છે. એમને જે જે મને કાગળિયા અને તોપો અને એ ધમકી આલવા બધું મોકલ્યું હતું ને એ હું સાચવી રહ્યો છું.
હે
હા, અમુક ટાઈમે હું એને ફોન કરું, ફોન મારા ઉપાડતા નથી એક કે.
હા
હા, એવા મેં લઈ લીધા હતા સાહેબ.
હા બસ એટલે આ ધ્યાન રાખવાનું ખાસ. શું કામ કે લોકો આવા ટાર્ગેટ ગોતતા હોય છે.
બરાબર.
હા હા
મારા શાળા છે ને સાહેબ, એ તમા તમારી જેમ જ છે મેજિસ્ટ્રેટ.
હા
હવે રિટાયર્ડ રિટાયર્ડ થવાની જ તૈયારી છે.
એમ ને એમ ને હા
મારી સાસરી પક્ષ છે એ સાહેબ પૂરેપૂરું બધું ગવર્મેન્ટ સર્વન્ટ છે. કોઈ સ્કૂલમાં પ્રિન્સિપાલ છે, કોઈ ડૉક્ટર છે.
હા હા એમ ને એમ ને
હાજી.
હા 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 ના ના એ તો રેડી છે.
અને મારા માતાજીની એટલી દયા છે કે મારી જોડે કોઈ મન ભેદ કે કોઈ કોઈની જોડે મેં કર્યા નથી કે રાખ્યું નથી.
બરાબર બરાબર હા હા
કે મારી ભાવના જ બાપા વીરપુરવાળાના જેવી છે.
હા હા હા
કોકને કટકો ખવડાવવાની છે પણ કોઈનો કટકો પડાવવાની મારી ભાવના નથી.
બરાબર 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 હા હા હા
હું એ પ્રકારની માણસ.
ના ના કોઈ સવાલ નથી, કોઈ સવાલ નથી.
અત્યારે સાહેબ હું કાલનો તમને ફોન કરતો હતો પણ અત્યારે લાગી ગયો.
<laughs> એવું થયું, સાચી વાત.
બરાબર.
અત્યારે હું કામમાં હતો એમ છતાં તમારો ફોન જોયો ને, મેં કીધું તમારા ફોન બહુ ઝાઝા આવ્યા છે.
ના ના, મને મને ખબર છે સાહેબ તમારું કામ કેટલું છે કેવું છે બધું હું જાણું છું.
હા બરાબર બરાબર
આ તો ભાગ્ય મારા છે લાગી ગયો ને કે લોકો પંદર પંદર દિવસથી લગાવે, કોઈ નથી લાગતા.
હા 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 ના ના કાંઈ કાંઈ મારે જો મારી ભાવના એવી મારી ભાવના એવી હોય કે કોઈકના કામ થાય, બરાબર?
મને ખ્યાલ છે સાહેબ તમારું કામ એવું છે એટલા માટે.
એ જ ભાવનાથી આપણે કામ કરીએ છીએ, બરાબર ને?
જી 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 સર.
હા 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 તો દક્ષાબેન સાથે વાત કરવી હોય તો કરો, બાકી તો તમારું વિડીયો તો ઉમેરી દેવાનો છું યુટ્યુબમાં, બરાબર? કરવી છે વાત કે?
જી કરાવો સાહેબ, કરવું એમને કરવાનું જ છે.
હા, મેળ આવે તો આગળ વધવું, નહીં તો કાંઈ નહીં, આપણે ક્યાં ફરજિયાત છે આ બધું, બરાબર ને?
હાજી હાજી
એક એકબીજા વાત કરો, જાણો જો એકબીજાને અનુકૂળ લાગે તો જ આગળ વધજો, નહીં તો નહીં વધતા, બરાબર ને?
જી.
જી સર, જી સર,
એને એને અનુકૂળ આવવું જોઈએ, તમને અનુકૂળ આવવું જોઈએ, બધું એવું હોય ને બધું, બરાબર ને?
જી જી સર, જી.
હા, ચાલુ રાખો, જો મેળ આવી જાય તો વાત કરાવું, બરાબર ને?
Okay okay.
હમ હમ. Hello.
Hello.
હા દક્ષાબેન,
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો, મજામાં?
હા, સારું હો.
હા, હવે અમદાવાદના એક thakkar છે લુહાણા,
હા
અઠ્ઠાવન વર્ષના છે, બરાબર?
હા હા
અને ત્યાં ફ્લેટ ને એવું બધું છે ને, અને પાર્લર ને એવો ધંધો કરે છે.
હા હા હા
અને એક એક એનો સત્તર વર્ષનો દીકરો છે, ઘરવાળી છે નહીં, એટલે આ રીતનું છે.
હા હા લુહાણા છે.
લુહાણા છે. એટલે મેં કીધું એક બેન છે, ચોવીસ વર્ષનો દીકરો છે, જો તમને આગળ વધવું હોય તો મેં કીધું વાતચીત કરાવું, બરાબર ને?
હા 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 હા
હા, તો લવ લાઈન ઉપર.
હા હા, લઈ લો.
હા, એક મિનિટ ચાલુ રાખજો.
હમ હમ.
હા ભાઈ, વાત કરો.
હા જી.
હાલો.
હેલો. હા જી, નમસ્કાર.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય જલારામ. બોલો બોલો.
હા, ભાવનાબેન બોલો?
હે?
ભાવનાબેન બોલો?
નહીં, દક્ષા દક્ષાબેન દક્ષાબેન છે.
હાલો, અવાજ ઓછો.
દક્ષાબેન છે એમ, બરાબર બરાબર.
હા.
હા જી, હા જી. હું પ્રવીણભાઈ બોલું છું અમદાવાદથી.
અવાજ અવાજ નથી આવતો સાહેબ.
હા, પ્રવીણભાઈ પ્રવીણભાઈ બોલે છે, પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ બોલું,
પ્રવીણભાઈ બોલે.
પ્રવીણભાઈ બોલું amdavad.
હા હા હા, બોલો.
હા જી. હા, એટલે મેં મારું સાહેબને ફોન કરીને વાત કરી હતી. હું એક જ છું, મારે કોઈ ભાઈ નથી, નથી મમ્મી પપ્પા.
હા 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 હા
મારે બે બે દીકરી એક દીકરો છે.
હા હા
બે દીકરીઓ દીકરીઓના ઘરે છે,
હા.
દીકરો એક મારી જોડે છે.
એવું છે.
હા, અને મારી વાઈફને કોરોના વખતે કેન્સર મગજનું થઈ ગયું હતું,
હા હા.
એટલે એક્સપાયર થઈ ગયા છે.
એવું.
હા, amdavad વડોદ.
રહેવાનું ક્યાં? amdavad.
હા,
હા
મારે અમદાવાદમાં પોતાના બે મકાન હતા, એક ફ્લેટમાં હતું અને એક નીચેનું હતું, દુકાન હતી, આગળ પાછળ રૂમ રસોડાનું હતું મારે.
હા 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 હા
એટલે એ કોરોના પછી મેં વેચ્યું માર્યું નીચેનું.
હા હા
એટલે શું કે પેલી દવા એ વખતે કેન્સર પ્રાઇવેટમાં મેં ઓપરેશન કરાવ્યું, થોડો કરજો આવી ગયો ને પછી બેબીના મેરેજ કર્યા હતા ને એ બધું થોડો કરજો થઈ ગયો ને, એટલે પછી મકાન મેં કાઢી નાખ્યું હતું.
હા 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 હા.
અને બાકીની જે અમારી મારી પાસે બચી હતી એ મેં દબાવી મૂકી દીધી હતી.
હા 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 હા.
એટલે અત્યારે મારે એનું વ્યાજ આવે છે દર મહિને સત્તર હજાર અઢાર હજાર રૂપિયા વ્યાજ આવે છે અને પાર્લર ચલાવું છું, એની અંદર સત્તર અઢાર હજાર દર મહિને હું કમાવું છું બાપને.
હા હા. હા. હા હા. હા હા. હા, તે કાંઈ વાંધો નહીં, હું વિચારીને સાહેબને રિંગ કરીશ, એ તમને રિંગ કરશે હોં.
જી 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 જી.
તમારો તમારો ફોટો એક પ્રવીણભાઈ મને મોકલી દેજો.
બરાબર.
ઓકે ઓકે સાહેબ.
હા જી, હા હા, ભલે ભલે ભલે.
હા હા, ભલે મારું સાહેબ.
ઓકે, હા હા હા.
Thank you, thank you સાહેબ.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.